નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજાણનો બહુચર્ચિત સર્પાકાર રેલવે ઓવરબ્રિજનું થયેલું નિર્માણ બાદ રેલવે ઓવરબ્રિજને લોકાર્પણ વગર જ ખુલ્લો મૂકી દેવામાં આવ્યો હતો. કહેવાય છે કે જ્યાં લોકાર્પણની રિબન કાપવા રાજકારણી નેતાઓની હોડ જામતી હોય ત્યાં કોઈ આવા રાજકારણી નેતાઓએ રિબન કાપવાનું ચૂકે ખરા? હકીકતમાં સર્પાકાર રેલવે ઓવરબ્રિજની રિબન કાપવા રાજકારણીઓ નેતાઓ ખચકાટ અનુભવે છે. સદર નવો આરસીસી સ્લેબ ભરાયા બાદ આ રેલવે ઓવરબ્રિજને ફરી પાછો લોકાર્પણ વગર યાતાયાત માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. રેલવે ઓવરબ્રિજની ડિઝાઇન સર્પાકાર હોવાથી તથા મટીરીયલના વપરાશની બુમરેંગના કારણે વાહન ચાલકોમાં એક ડર પેસી ગયો છે. થોડા દિવસ પૂર્વે આ જ રેલવે ઓવરબ્રિજ પર એક વિચિત્ર અકસ્માતમાં વાહન ચાલક મોતને ભેટ્યો હતો. સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે કે આ રેલવે ઓવરબ્રિજ પર છાસવારે નાના અકસ્માતો થતા હોય છે. હવે સવાલ એ છે કે આ રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરવા કેમ કોઈ આવતું નથી? શું તેઓને પણ રેલવે ઓવરબ્રિજના નિર્માણ પર શંકા છે? લોકાર્પણની રિબિન કાપવાનો ડર લાગે છે કે પછી આ સર્પાકાર રેલવે ઓવરબ્રિજના થયેલા વિવાદના કારણે દૂર રહેવાનું પસંદ કરી લોકાર્પણની રિબન કાપવા ખચકાટ અનુભવે છે?
કાંતિભાઈ, માજી સરપંચ સંજાણ તથા એડવોકેટ. હું સંજાણ ઈસ્ટમાં રહું છું. સંજાણ ખાતે આવેલ રેલવે ફ્લાય ઓવરબ્રિજ થોડા સમય પહેલાં ચાલુ થયેલો હતો. આ બ્રિજ સંજોગોવશાત કોઈ કન્સ્ટ્રક્શન ખામીને કારણે ચાલુ થયા બાદ બંધ કરવામાં આવેલ હતો. તે બંધ થયા બાદ તેનું રિપેરિંગ કામ માટે રિપેરિંગ કરીને થોડા સમય બંધ રહીને હાલે આજની તારીખે એ બ્રિજ ચાલુ છે. લગભગ બ્રિજ ચાલુ થઈને ઘણો સમય થઈ ગયો છે અને એ બ્રિજનું કોઈ ખાતમુહૂર્ત જ્યારે કરેલું, પણ હાલે હવે નવો બ્રિજ તૈયાર થઈ ગયો છે, તો એના માટે કોઈ પ્રજાના પ્રતિનિધિ કે સરકારી એજન્સી કે જે પણ હોય એમણે આજ સુધી એ બ્રિજનું ઉદ્ઘાટન કરેલ નથી. તો લોકોની એવી માંગણી છે કે આ બ્રિજ આટલા કરોડો રૂપિયા સરકારે ખર્ચ કરીને લોકોની સુવિધા માટે બનાવેલો છે, તો એ બ્રિજનું એક સારું એવું લોકાર્પણ થાય એવી ગામ લોકોની તથા અમે બધાની માંગણી છે. અને લોકોની સુવિધા માટે સારો બ્રિજ બનાવેલો છે, તો એ લોકોમાં એક સરકાર પ્રત્યે બી થાય કે નહીં, આ લોકોની સુવિધા માટે બનાવેલો છે. તો મારા તરફથી એવું કહેવાનું છે કે આ બ્રિજની વહેલી તકે લોકાર્પણ કરે અને લોકોને સારી સુવિધાનો સંદેશ પહોંચાડે.